છોટાઉદેપુર જિલ્લામાં કે ટેકોની કામગીરી બહેનોને કરવામાં આવેલી છે, પણ ટેકોની કામગીરી મેં કેવું કે નેટનો પ્રોબ્લેમ છે ને કવરેજનો પ્રોબ્લેમ છે કે ડુંગર વિસ્તાર છે ત્યાં નેટ નહીં આવતું, કવરેજ નહીં આવતું, તે એન્ટ્રી કેવી કરી રીતે કરી શકીએ? ને બહેનો જોને કે કે સ્વાઇન ફોલ નથી, ડબલો લઈને ફરે છે, તો એન્ટ્રી કેવી રીતે અમારે કરવાની? એના માટે ડબુન તો બહુ આવી રહ્યું. તો સરકારને નમ્ર વિનંતી કે અત્યારે અમારે ફોન લેવા માટે કોઈ વીસ પચીસ હજાર રૂપિયા જોઈએ, તે અમારે વ્યાજે પૈસા લાવીને ફોન ખરીદવાના ને અમારું ઇન્સેન્ટિવ મળે છે બે ત્રણ હજાર રૂપિયા મળે છે. ઇન્સેન્ટિવ લેવા માટે અમારે સો કાગળિયા જોડવા પડે તો અમને ત્રણ હજાર પગાર જડે છે. એટલે ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરે ને સમાન કામ સમાન વેતન ચાલુ કરે એ અમારી માંગ છે. ને છોટાઉદેપુર જિલ્લામાં કે ટેકોની કામગીરીનું કોઈ પેલું છે નથી, નેટવર્કનો પ્રોબ્લેમ અમારે વધારે છે, એટલે અમારાથી કામગીરી થઈ શકે એમ નથી.
તમે આજે આવેદન આપ્યું?
એના માટેનું અમે આજે આવેદન પત્રક આપ્યું છે કલેક્ટરશ્રીને.
શું નામ આપનું?
લીલા એમ રાઠવા.